નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી ઓમ શિવ શક્તિ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આણંદમાં હોળી દહનનો ઉત્સવ—પ્રાઈમપંથ સોસાયટી લાભવેલ રોડ આણંદ ખાતે પ્રાઈમ પંથ સોસાયટીની યુવા ટીમે હોળીના તહેવારની ઉજવણી અન્વયે ભવ્ય હોળી બનાવી ધામધૂમ પૂર્વક ઉત્સવ ઉજવ્યો. પ્રાઈમ પંથ સોસાયટી તેમજ આજુબાજુની તમામ સોસાયટીના રહીશોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને હોળી પર્વના ઉત્સવનો લહાવો લીધો હતો. સોસાયટીમાં હોળી પ્રગટાવીને પ્રદક્ષિણા કરી તેમજ શ્રીફળ વગ્રેરે પવિત્ર મનાતી વસ્તુઓથી હોળીનું પૂજન કર્યું. હોલિકા અને પ્રહલાદની કથા મુજબ અધર્મ સામે ધર્મનો વિજય થયો. પ્રહલાદ ભગવાનનો ભક્ત હોવાથી બચી ગયો તે ખુશીમાં આ પર્વ મનાવવામાં આવે છે. હોળી પર્વ આત્માની શુદ્ધિ અને મનની શુદ્ધતાનું પ્રતીક છે. હોળી પ્રગટાવી આસુરી તત્વોનો નાશ કરવો અને દૈવી શક્તિઓનું સન્માન કરવું.
सात रंग में खेल रही है दिल वालों की टोली रे, भीगे दामन चोली रे, अरे अपने ही रंग में रंग ले मुझको याद रहेगी होली रे। अरे अपने ही रंग में रंग ले मुझको याद रहेगी होली रे।
लाल गुलाबी नीले पीले रंग है दुनिया वालों के। लाल गुलाबी नीले पीले रंग है दुनिया वालों के।
प्यार के रंग में डूब गए दिल देखो हम मत वालों के।
उजला मुखड़ा देख के तेरा रंग उड़े है उजालों के।
सात रंग में खेल रही है दिल वालों की टोली रे, भीगे दामन चोली रे, अरे अपने ही रंग में रंग ले मुझको याद रहेगी होली रे। अरे अपने ही रंग में रंग ले मुझको याद रहेगी होली रे।